જામનગરના ધ્રોલમાંથી 5 વર્ષીય બાળકીનું અપહરણ થતા ચકચાર મચી છે. જામનગરના ધ્રોલમાંથી 5 વર્ષીય બાળકીનું અપહરણ થતા ચકચાર. બાળકી વાડીમાં રમી રહી હતી, દરમિયાન બે શખ્સો બાઇક પર બેસાડી ફરાર. ધ્રોલમાં રહી ખેતમજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા માંગુભાઈ સુંદરિયા પચાયાની 5 વર્ષીય બાળકીનું અપહરણ થયું છે. ગત રોજ બપોરના આશરે 1:45 વાગ્યા આસપાસ પરિવાર સાથે જમ્યા બાદ તારિકા તથા બંને દીકરાઓ બહાર રોડ પાસે આવેલા વડલા પાસે રમતા હતા. ધ્રોલ પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ કરી છે. અપહરણ કરી લઈ જનાર બંને શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. જામનગર જિલ્લાના ધ્રોલમાં વાડી વિસ્તારમાં ગરેડિયા રોડ પર રહેતા ખેત મજૂરી કામ કરતા માંગુભાઈ સુંદરિયાભાઈ બચાયા નામના 45 વર્ષના પરપ્રાંતીય આદિવાસી શ્રમિક યુવાને પોતાના 5 વર્ષની માસૂમ પુત્રી તારિકાનું અપહરણ કરી જવા અંગે પાડોશમાં જ વાડીમાં કામ કરતા મૂળ મધ્યપ્રદેશના વતની કાજુ હટ્ટુ બુંદેલિયા અને તેના સાથેના અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર ફરિયાદી પોતાની વાડીની ઓરડીમાં પત્ની સાથે ભોજન કરી રહ્યા હતા, જે દરમિયાન બહારના ભાગમાં રમી રહેલી તેની 5 વર્ષની બાળાને બાજુની વાડીમાં કામ કરતો શખ્સ મોટરસાયકલમાં બેસાડી અને ભાગી છૂટ્યો છે અને ધ્રોલ પોલીસ મથકમાં અપહરણ અંગેની ફરિયાદ નોંધાવી છે. અહેવાલ હર્ષલ ખંધેડિયા, જામનગર.